આજે ધણાદ ખાતે આજુબાજુના 7થી 8 ગામના ખેડૂત પ્રતિનિધિઓની એક બેઠક કરવામાં આવી છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અહીંયાથી 30થી 25, 35 કિલોમીટર દૂર જે કચ્છનું નાનું રણ આવેલું છે અને જે વિસ્તારને ઘુડખર માટે આરક્ષિત કરવામાં આવ્યું છે અને એનું એક અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એ ઘુડખરો ત્યાંના બદલે ખૂબ મોટી સંખ્યામાં, જેના વિડીયો પણ આજે અમે તમને આપીશું, ખૂબ વિશાળ સંખ્યામાં અમારા આજુબાજુના 7 ગામોમાં ઘણા ટાઈમથી વસવાટ કરે છે. કારણ કે રણમાં એને જે માળખાગત સુવિધા સરકારશ્રી દ્વારા ચોપડે તો વાતો થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એને એ વન્ય પ્રાણીને સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય એટલે તે લોકો ત્યાંથી વિસ્થાપિત થઈ અને અમારી ખેતર જમીનમાં વસવાટ કરે છે. અમારા ઊભા મોલને ખૂબ મોટું નુકસાન કરે છે. અમે વારંવાર તંત્રના જવાબદાર અધિકારીઓને, ખેડૂત પ્રતિનિધિઓ રજૂઆત કરીએ છીએ, પરંતુ અમારી સમસ્યા ટસની મસ થવા પામી નથી અને હજુ ત્યાંની ત્યાં જ છે અને જે સમસ્યા છે એ દિવસે ને દિવસે વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે. એટલે આજે ખેડૂતો જ્યારે પોતાના મોંઘા બિયારણ, મોંઘા ડીઝલો અને ખેતીમાં જ્યારે ખૂબ મોટું આર્થિક નુકસાન પણ સહન કરી રહ્યા હોય ત્યારે જે આ વન્ય પ્રાણીઓ અમને જે નુકસાન કરી રહ્યા છે એ આંકડામાં ન ઉધારી શકાય એટલું મોટું નુકસાન થાય છે. એટલે આજે ખેડૂતોએ, બધા ગામના ખેડૂત પ્રતિનિધિઓએ એક સ્પષ્ટ નિર્ધાર કર્યો છે કે આજથી જ અમે દરેક ગામમાં રાત્રિ સભા કરીશું, હનુમાનજીનો પાઠ કરીશું અને ગ્રામજનો વચ્ચે જે આ નુકસાન થઈ રહ્યું છે એને વચ્ચે પોતાની વાત મૂકીશું. અને આ ગુરુવારે અમે સંયુક્ત રીતે આ તમામ ગામના ખેડૂતો સાથે મળી અને તંત્રને રજૂઆત કરવા માટે જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના દરબારે જઈશું. અમારી મુખ્ય માગણી એક જ છે કે ડીએફઓ કચેરીથી આનો એક એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે, કારણ કે આ શેડ્યુલ 2 પ્રમાણેનું પ્રાણી છે, વન્ય પ્રાણી છે અને એનું જે આરક્ષિત અભયારણ્ય જાહેર કરેલું છે ત્યાં સુરક્ષિત રીતે આ પ્રાણીને ત્યાં ખસેડવામાં આવે, જેથી અમારા માલને નુકસાન થતું અટકે. અને બીજી અમારી મુખ્ય માગણી એ છે કે તંત્ર જે વારંવાર અમે રજૂઆત કરી છે એને ધ્યાને લીધા વગર ક્યાંક ને ક્યાંક હજુ સુધી એમને આ પ્રશ્ન એમના કાને નથી પડ્યો, તો આ બાબતને ગંભીરતાથી વિચારે, નહીતર આવનાર સમયે અમે ખેડૂતો ખાલી સુરેન્દ્રનગર પૂરતા સીમિત નહીં રહીએ. જો જરૂર પડશે તો અમે અરણ્ય ભવન ગાંધીનગર ખાતે પણ જઈશું અને અમારા આ મુદ્દાની રજૂઆત ત્યાં વાઇલ્ડ વોર્ડન સાહેબ સમક્ષ પણ અમારી રજૂઆત કરીશું. પરંતુ અમને આશા અને અપેક્ષા છે કે માન્ય કલેક્ટર સાહેબશ્રી શીઘ્ર આ બાબતને અગ્રમતા લઈ અને ખેડૂતોને ન્યાય અપાવવાનું કામ કરશે.
મારું નામ ભરત પટેલ છે. અમે ઘણાદ ગામે એક પહેલ કરવામાં આવી હતી 19 તારીખે, ખેતી બચાવો ઘુડખર ભગાડો એવી પહેલ કરી હતી અને આજુબાજુના ગામવાળાએ સારો સપોર્ટ આપ્યો છે. 5થી 7 ગામના ગંજીરા, પેરડા, ડુમાણા, વણા, ઘણાદ, ભદ્રેસી આજુબાજુના ગામનો સપોર્ટ સારો મળ્યો હતો અને અમે એના ઉપરથી આગળ અમે વધી રહ્યા છીએ અને કલેક્ટર કચેરીએ ગુરુવારના દિવસે અમે બસ 700થી 800ની સંખ્યામાં અમે ભેગા થવાના છીએ અને આ ઘુડખર પ્રાણી રહ્યું એક દિવસમાં અમારું ખેતર સાફ કરી નાખે છે, તો ખેડૂતના મોઢામાં આવેલો કોરિયો છીનવાઈ જાય છે. તો અમે આ બધા ખેડૂતો ગુરુવારે કલેક્ટર કચેરીએ મળી અને એકઠા થઈ અને જો અહીંયા નિરાકરણ નહીં આવે તો અમારે ગાંધીનગર જવાની પણ તૈયારી છે. બધા ખેડૂત વતી તૈયારી બતાવું છું.
અંદાજિત કેટલા ગામ અને કેટલા વીઘા જમીનમાં નુકસાન છે?
7થી 8 ગામમાં નુકસાની છે અને 5.